ભાગવું હોય તો હાલો પાછા ભાગી.
હવે થોડું ભગે.
ના પાડી તોય લાવે, હું કરું આનું?
પેટ લીધું. હું કે હું તારા કપડા અડું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો ભાઈ આજ તો એ જવાનું શું છે, મારે નીપ લગ્નમાં જવું પડે એમ છે, કારણ કે આ બે ત્રણ વાર ફોન આવ્યા છે ભાઈ Vararaja ના. Vararaja અમદાવાદ આવી રહ્યા હતા, તો પછી એમાં કાંઈ હાલે એમ છે નહીં. અહીંયા તો ઝપટ બોલે, જો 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 ઝપટ બોલી ગઈ.
એમાં કાંઈ નહીં.
એ પછી ઉટક દે.
હું પડી ગયું ડબરીએ.
ડબરી.
વાહ
જય શ્રી કૃષ્ણ હંદાય.
વાહ વાહ. તો આજ નીવરા નીવરા કર્યા ભાઈ, મારા મમ્મીને અંગૂઠો દુખે છે તો પાટો બાંધો.
આ નૈરા ઘરે પાટો બાંધવો છે હવે.
આમ જો આખો દી કામ કરી કેવો હાથ થઈ ગયો, તો અંગૂઠો હોય ને દુખે. હવે આજ સારું નહીં થાય, દવાખાને જવું પડે એમ હે.
વળી ગયો આ. કાલ
અને આશુબેનને
કામે જવાનું છે આપણે બધાને.
પાટો બાંધવો.
જય માતાજી, જય માં મોગલ ને કારખાને જાવું.
વાહ,
ઘેરે બીજું તો કઈ કામ નહીં, તો કામે જઈએ.
મારે તો લગ્નમાં જવાનું છે.
એ જાવ, આપણે કઈ લગ્નમાં આવવું ને આપણે કામે જવાનું છે.
ફેમિલી તો પપ્પા તો અત્યારે વી આવ્યા છે, કારણ કે કાલનું જલા હતા તો સવારે વહેલા રહેવા હતા, અત્યારે સુતા ને. બાકી આશુબેનને મૂકવા જવાના છે મારા કારખાને, તો કારખાને જઈ મૂકતા આવી આશુબેનને ને અને જરીક ધોરાવતા આવીએ વેનમ સાહેબને, કારણ કે હમણાં કીધું સાફ સફાઈ નહીં કરી ને કાબો ને મેરો. તો જાઓ આશુબેનને મૂકતા આવું. ફેમિલી પૂગી જશે ગામમાં, ગાડી અહીંયા ધોવાય છે, તો મુકેશની દુકાન છે અહીંયા કોમલને, તો ઘડીક વાર અહીંયા આટો મારતા આવી. તમારો ભાઈ ગાડી ધોઈ નાખે. હે હા મૂકી દીધી એટલે ભાઈ એમ તો કહું છું. હા નહીં તો કપડા લેવા આવવું છે આજ, કંઈક આપો નહીં, કંઈક લગ્નમાં જવું છે મારે.
કોને પણ ના પાડી તમને?
તો ભાઈ કંઈક લેવું છે, હોશિયાર છે મારે, કેમ કે પેન્ટ લઈ જવું છે મારે હજી એક. ફેમિલી તો અત્યારે ઘણા બધા પેન્ટ ખોલ્યા છે, એવા એક પેન્ટ મને જીડું તો આ લેતા જઈ, એક નવી ડિઝાઇનનું છે તારે હાલે બધા લઈ. તો મેં કીધું હું લઈ લઉં ને, ગાડી ધોવાઈ ગઈ છે મસ્ત. જો તો બાજુ બાજુમાં છે એટલે વાંધો નહીં ને. હાલો પેક કરી ગયો તો ભાઈજી તમારે આવો નહીં
મારે તો આવવું જોઈએ.
તો ભાઈ જવાનું છે લગ્નમાં, તો હું જાઉં અત્યારે ઘેરે. ફેમિલી ઘરે પૂગી જાય ને પેન્ટ લેવો છે, કાલે જ ખીધા હતા ઘેરે, તો ફટાફટ મમ્મી નથી આમ છે ને તો મૂકી દઉં. ફેમિલી તો અત્યારે જવાનું છે લગ્નમાં, તો પેલા ફટાફટ તાર થઈ જાઉં. તો થઈ ગયા આપણે મસ્ત રેડી ને હવે જવાનું છે લગ્નમાં. ડુંગળી જોડી વાળો ને તો હું જાઉં જાનમાં હવે.
હા જાઓ.
ફેમિલી તો હવે ભાગ્ય જાનમાં.
અમે તો ભોગી જશે જાનમાં, પણ અહીંયા કઈ અવાજ નથી આવતો કે વાગે. Vararaja આ Vararaja હતા ને આપણે અમદાવાદ. તમે તો Vararaja વી ગયા છે માંડવે ને અમે આવી ગયા છે જમવા. તો કટિંગ માસ્ટર તુલસીભાઈ આવી ગયા છે આજ પાછા. તો બધા રાજુભાઈ ને મુકેશ ને બધા આવી ગયા છે જમવા. તમે જમી લીધું ને હવે જાય છે માંડવા જરીક Vararaja મોઢું બતાડતા આવી.
હજી તો ટાઈમ હોય જ ને.
હજી ટાઈમ છે હે તુલસી, હજી ટાઈમ છે. ગાડી ક્યાં પડી? ગાડી ભાગવું હોય ચાલો પાછા ભાગી.
હાલો ભાગો છે, ભાગો છે.
અણવર ને પીવાનું એલા Vararaja થોડા પીએ, અણવર ને પાવ. છેલ્લો મોકો છે એમ કે દે.
અહીંયા આટા મારી પણ ક્યાં ને પેલો મોકો છે બોલ, હજી તને કહું છું બોલ,
હજી પછી પાછો ટાઈમ નહીં મળે.
હજી ટાઈમ નહીં મળે.
પાછું વળવું તો વળી લો, અમે તો આવી જઈએ.
હજી ગાડી જાવું તો હાલ મારે હારે વીયો હજી બોલ, હું વિચાર છે?
એકલા વી આવશે એમ કે.
એકલો એ.
અત્યારની જરૂર ન પડે. સમજી તો Vararaja મળી લીધા, ઘડીક વાર રનિંગ કાઢી Vararaja ની ને હવે પાછા નીકળીએ ઘરે. ફેમિલી તો જાનમાલી પાછા બધે રખડી રખડી ને હવે બેઠા ઘડીક વાર બેઠા છીએ ને બસ હવે ટાઈમ થઈ ગયો છે. આશુબેનને લેવા જવા છે.
હા આવજો, આંટો મારવા ઘરે.
આવશો હવે તમારા લગ્નમાં, તમારા લગ્નમાં. ફેમિલી તો આશુબેનને કારખાને લઈ આવશે, ભાગ ભાગ લેતા આવશે આશુબેન.
આપણે જનકભાઈ થોડોક તાળી કરી નાખી પૈસા.
હવે વીસ ત્રીસ રૂપિયાની ટાઢી તો મારી રોજની થતી જ હોય. મારા પપ્પા બગલ મળે છે ભાઈ, દૂધનું શાક બનાવવાને પણ દાળ ભાત નહીં બને.
મેં તો બહુ ભાગ ખાધો.
હે
તો
તે તમે ખાઈ, તમે ખાધું ને તે દાદા લાવી દેતા.
દાદા લાવી દેતા તો મોવે મોવે દાદા તે ભાગ લાવતા.
હે એવું ને આમાંય છે તમ તારે હો.
વાહ, એમાં શું લાવી?
એમાં એવું લાવી શેવડો
હું પણ શેવડો છે ભાઈ.
બોલી હતી.
નવી સાડી લેવી છે તમારે?
નવી.
હે ભાઈ કેવી?
હા,
કબાટમાં કેટલી, કબાટમાં કેટલી પડી ખબર?
હા,
બે ત્રણ ચાર જોડ પડી ને માં.
એ જૂનવાળી મારે ઓઢવાની નહીં હવે.
કોણી છે મને તો બહુ હાલ લાગે.
જૂન વાળી નહીં, નવી લેવાની છે મારા મમ્મી હાટુ.
નવી લીધે વાલો
હું લાવી દઈ તમ તારે નવી સાડી.
નવી નીકળે એ લીન હીવડાવ.
બપાઈ,
નવી નવી સાડી લેવી છે હવે મારે મારા મમ્મી હાટુ સાડી લેવી પડશે.
હા, નવી.
નવીન લેવી છે મારા મમ્મીને સાડી. જૂની છે કે ને શિવરાવી હવે. મારા મમ્મી પાસે કપડાં પીડ્યું તો કેટલા ટાઈમ કટકો હોય તો આવા ડબલ કટકા હોય આમાં, તો એ ડબલ ડબલ હાલ્યા કરે.
હા,
એટલે નવી લેતા આવશે ફટાફટ.
આખરે નવી નીકળે એ લાવવાની છે મારે.
મને તો એ બહુ હાલ લાગે.
કાંઈ વાંધો નહીં, હું લેતા આવી નવી.
એ તું.
ફેમિલી તો જુવાર થઈ ગઈ છે બહુ મોટી મોટી. જો આમાં ટપક પાયતરી થી ને અત્યારે કવડી કવડી થઈ ગઈ, ટપક એ નથી દેખાતી. તો બસ આવી જશે આપણા લોકેશન ઉપર. ઘડીક વાર બેસ્યું એટલે મજા આવે. પાંચ દસ મિનિટ બે આવવું પડે, મજા આવ્યા કરે એમ, બીજું કંઈ નહીં.
ફેમિલી તો જમવાનો હાથ પડી ગયો છે, બધા બેસી જશે જમવા. બત્તી પહેલા જોવે.
લેટ ઝટકો મારી જાય એ થોડી
બત્તી તે પાણી કડશો બરાબર.
એ તો હારે જ હોય.
તો ભાઈ દૂધીનું શાક
અંધારું કરો તો કેવું લાગે?
હિરકું મસ્ત આવે,
બે મહેર પાવે.
મસ્તીનું દેખાય. લેટ ઓલાઈ ગઈ. તો ફેમિલી જમી લીધું છે ને આશુબેન અમારો શર્ટ ચડાવી લીધો છે પાછો.
હવે તો બધા હજી ટાંકામાં નવા નવા પડ્યા કે એ લેવડાના હોય કે બાપા
ઓ કાંઈ વાંધો નહીં, આજ પાછા લાવ્યા પણ
હા,
જેને કેટલા લુગડા લેવા બોલો.
આજ પાછા લાવ્યા.
લોગડા પછી રોય એટલા લાવવાનો હોય. હંધે લુગડા થોડા રૂપિયા ફગ્યા ફગાવાય.
હા, ખબર ન પડે કોને.
અમે તો દેવા દેવા પહેરી, ફાટલાય પહેરી.
હા ભાઈ, એમ નહીં બાપા, તમે પણ તમે પણ નવા વાલા કેમ હતાડી દીધા?
તો મેં તો એમ કીધું લે
ક્યાં
ઓલા નવા નવા પહેરતા જાવ બહાર લો તો તમે પાછું કેમ હતાડી?
ક્યાં ઓલા નવા કે એ તો મારા પાસે હજી તો કાંઈ ચૌદ તારીખે તો કોટડા લાવવાનો છે.
હમ તે એમ નહીં તો બીજા આપણે હોય ઈ નો પહેરાય તો એવા શું કામ પહેરાય?
બીજા હજી એક જોડ તો મારે હજી સોની જબવાને બંડી છે, એ પહેરવાનું શરૂ કરવા.
એવું બધું હતાડી હતાડી ન રાખે, ઈ એવું ના પહેરાય,
સોની બંડી નો મજા આવે,
એવું ના પહેરાય.
એ દેશી
એને પહેરવું આપણે.
ઈ નહીં.
દેશી
કાંઈ નહીં ભાઈ, પેન્ટ લીધું છે,
હું કીધું મને દેખાય દે, મને દેખાય.
કપડાની ક્યાં થાય?
અંદર પીડું પેન્ટ લીધું છે.
ના પાડી તોય લાવે. શું કરવું આનું? તમારે જનકભાઈ પેટ લેવા આમ આ દોરી હે એને લાંબી થતી આ છે.
કાંઈ જશે એમ. હમ હમ
આમ મારે જવડી થઈ રહી,
એટલે તોડવાનું નથી લે.
મારે જવડી થઈ ગઈ. બોલો દોરી
એ ભાઈ જો કેટલી લાંબી થઈ ગઈ જો ટેટ તો
એટલે આ તો નવી ફેશન આવી હે ને. આ એક લાંબી ટૂંકી મને નથી ખબર હો.
દુવારી મારે મારું પેટ બગાડ નહીં બોલો. તો બસ ફેમિલી, આશા છે કે આજનો બ્લોગ તમને ગેમ હશે. ગેમ હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. પેટ મૂકી મારું મૂકી તું, હું તારા કપડા અડું.
મને નવી ફેશન.